નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. સ્માર્ટ મીટર લગાવવાથી બીલીમોરાની પ્રજામાં અસંતોષ. બીલીમોરાના વાલ્મિકી વાસ વિસ્તારમાં સ્થાનિક રહેવાસીઓની સહમતિ વિના જ બંધ ઘરે બીલીમોરા જીઈબીના અધિકારી દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવાથી આ વિસ્તારના સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે એમને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર કે સહમતિ વિના આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જીઈબીના કર્મચારી કરી રહ્યા છે એવા આક્ષેપો સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા હતા. આ વિસ્તારના લોકોએ ભારે વિરોધ જોતા હાલ જીઈબીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મુલતવી રાખી હતી. આ બાબતે પત્રકારોના પ્રશ્નો પૂછતા જીઈબીના અધિકારીઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે મીટર, સ્માર્ટ મીટર માટે તમે આવેલા છો, બરાબર? અત્યારે જે પ્રોબ્લેમ હાલમાં જે છે, તો થોડીક અમને માહિતી આપશો એના માટે.
આ સેન્ટ્રલ ગવર્મેન્ટનું સર્ક્યુલર છે, એને આધારે મીટર લાગતા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની આરડીએસએસ સ્કીમ છે, બરાબર? એમાં બધા સર્ક્યુલર મારી પાસે મોજૂદ છે અને જેને બી જે ભાઈને માહિતી જોઈએ એ ભાઈને અમે માહિતી આપી છે એમાં.
અને જાહેર માહિતી જે અધિકારી છે, જે રીતે કોઈ કલેક્ટર દ્વારા કોઈ પરિપત્ર આના માટે કંઈ બનાવવામાં આવેલો?
હા, પરિપત્ર મારી ફાઇલમાં છે, એક રાજપત્ર છે ભારત સરકારનો, એ બી મારે જોડે છે. અમે અમારા ચીફ ઇન્જિનિયરનો લેટર બી છે મારી પાસે અને બાકી એને સિવાય બીજા ડોક્યુમેન્ટ બી મારી પાસે મોજૂદ છે હાલમાં. જેને જોઈએ એ ફાઇલમાં મોજૂદ છે અને અમે એની સમજણ આપી શકીએ છીએ ગ્રાહક.
આપના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા છે?
નહીં, હજુ મારો એકચ્યુઅલી ઘર અમદાવાદમાં છે, બરાબર છે? અને મારે ઘરે અત્યારે અત્યારે મીટર લાગ્યા નથી.
અને બીલીમોરામાં હાલ કેટલા મીટર લાગી ગયા છે?
બીલીમોરામાં આશરે પંદરસો જેવા મીટર લાગી ગયેલા છે.
ઓકે, તેનો ડેટા આપની પાસે હશે?
એનો ડેટા ઓફિસમાં મોજૂદ છે, જેને જોઈએ અમે આપી દઈએ, બરાબર.
દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.